રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે આજથી મોરારી બાપુની રામકથાનો પ્રારંભ થયો. રાજકોટના સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા જામનગરના રામપર ગામે ત્રણસો કરોડના ખર્ચે એકાવનસો નિરાશ્રિત અને અશક્ત વડીલો રહી શકે એ માટે દેશનું સૌથી મોટું વૃદ્ધાશ્રમ નિર્માણ પામી રહ્યું છે. તેના લાભાર્થે બાર વર્ષ બાદ એટલે કે આજથી એક ડિસેમ્બર સુધી મોરારી બાપુની રામકથાનું રસપાન કરાવવામાં આવશે. એમાં એકસો પચાસ કરોડ વૃક્ષોનું વાવેતર અને એના જતનનો સંકલ્પ કરાવવામાં આવશે. ત્યારે દરરોજ એક લાખ લોકો કથા શ્રવણનો લાભ લેશે અને દરરોજ પચાસ હજાર લોકો ભોજન પ્રસાદ ગ્રહણ કરશે.
બાર બાર વર્ષ પછી કથા આવી રહી છે અને એ પણ સદભાવના વૃદ્ધાશ્રમના મંગલ કાર્ય માટે. આ કથા દ્વારા બહુ મોટો મેસેજ જશે, સદભાવનાનો બહુ મોટો મેસેજ જશે, એની મને પ્રસન્નતા છે. આપ સૌના સહકાર બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
ખબર ન પડી મેઇન પોથીની.
ત્યારબાદ પૂજાનો પ્રારંભ કરીશું. શ્રી રામ જય રામ જય. તો એ પથ્થરે તરી જાય. ભગવાન માણસને તારે છે, પણ ગુરુદેવનું સ્મરણ કરી એમને પગે લાગજો. કોઈએ કદાચ ગુરુ શ્રી રામ જય રામ જય જય.